ફરિયાદી પત્રકારને સાથે રાખી પોલીસ અને એફએસએલ ટીમે કર્યું પંચનામું. પત્રકારે જીવલેણ હુમલાનું કર્યું વર્ણન. રેતી ખનન માફિયાઓને ઉજાગર કરવા માટે કર્યું હતું લાઈવ ટેલિકાસ્ટ. લાઈવ ટેલિકાસ્ટ પૂર્ણ થયા બાદ રિપોર્ટર અને કેમેરામેન પર થયો હતો જીવલેણ હુમલો. આરોપીઓએ રિપોર્ટરને માર માર્યા બાદ તેનું મોઢું પણ પાણીથી ધોઈને જબરજસ્તી વીડિયો બનાવ્યો હતો.
પેલા ત્યાં મારે ખસેડી અહીંયા મારે.
પોલીસે ચોક્કસથી છ જેટલા આરોપીને પકડીને સેન્ટ્રલ જેલ ભેગા કર્યા છે. 307 જેવી કલમો લગાવીને આરોપીની ધરપકડ કરી છે. પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસ વાત કરીએ તો જે ઘટના હતી તે ઘટનાનું વર્ણન હાલ
અરે કાકા કાકી હતા અંદર.
બહાર ઊભા હતા.